સર્વે ભક્તોને જય માતાજી. આજે આપણે એક એવા પવિત્ર અને દિવ્ય સ્થળ તરફ પ્રવાસ કરીશું જે પશ્ચિમ બંગાળના લાભપુર વિસ્તારમાં આવેલું છે અને આ શક્તિપીઠનું નામ છે ફુલરા શક્તિપીઠ. આ શક્તિપીઠ સતીના નીચલા હોઠના અવશેષ સાથે જોડાયેલું છે, જ્યાં ભક્તોને ફૂલની જેમ શક્તિ અને શાંતિનો અનુભવ થાય છે. તો આવો જાણીએ વિસ્તારથી ફુલરા શક્તિપીઠ વિશે. ફુલરા શક્તિપીઠ, જે અટ્ટહાસ્ય શક્તિપીઠ તરીકે પણ જાણીતું છે, પશ્ચિમ બંગાળના વીરભૂમિ વિસ્તારના લાભપુર બ્લોકમાં આવેલું છે. આ મંદિર ઈશાની નદીના કિનારે વસેલું છે, જે નિરોડ ગ્રામ પંચાયતમાં આવેલું છે. તે બોલપુરથી માત્ર 30 કિલોમીટર દૂર છે અને કોલકાતાથી લગભગ 200 કિલોમીટરના અંતરે આવેલું છે. આ વિસ્તાર શાંત અને લીલુંછમ છે, જ્યાં આસપાસના વનો અને તળાવો તેને એક આદર્શ તીર્થસ્થાન બનાવે છે. નજીકનું રેલવે સ્ટેશન લાભપુર છે, જ્યાંથી બસ અથવા ઓટો દ્વારા સરળતાથી પહોંચી શકાય છે. મંદિરનું વાતાવરણ શાંતિપૂર્ણ, જ્યાં દરરોજ ભક્તો આવે છે, પરંતુ મુખ્ય મેળા દરમિયાન તે વધુ જીવંત બને છે. ફુલરા શક્તિપીઠનો ઇતિહાસ પ્રાચીન છે અને તે 51 શક્તિપીઠોમાંથી એક તરીકે પણ ગણાય છે. પુરાણો અનુસાર આ સ્થળ પ્રાચીન કાળથી જ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ તેનું નિર્માણ અને તારીખ ચોક્કસ નથી. અહીં મુખ્ય મૂર્તિ અને તળાવની કથાઓ હજારો વર્ષ જૂની છે. મંદિરમાં કોઈ નિયમિત મૂર્તિ નથી, તેને બદલે એક મોટું કાળો પથ્થર માતા સતીના નીચલા હોઠનું પ્રતીક તરીકે પૂજવામાં આવે છે. આ પથ્થરને ફુલરા અથવા ફૂલતી થતી કહેવાય છે, જે શક્તિના વિસ્તારનું પ્રતીક છે. મંદિરની આસપાસ એક પ્રાચીન તળાવ હતું, જે હવે ભરાઈ ગયું છે, પરંતુ તેની કથાઓ હજુ પણ જીવંત છે. આ સ્થાન બંગાળના શાક્ત પરંપરાનું મહત્વનું કેન્દ્ર છે, જ્યાં તંત્ર સાધના અને ભક્તિનું મિશ્રણ જોવા મળે છે. ફુલરા શક્તિપીઠ 51 શક્તિપીઠોમાંથી એક છે અને શાક્ત ધર્મનું તેનું અદ્વિતીય મહત્વ છે. અહીં માતાને ફુલરા એટલે કે ફૂલતી અથવા વિસ્તારથી તરીકે પૂજવામાં આવે છે. તેમના રૂપને શક્તિના વિસ્તાર અને જીવનના પુનર્જન્મનું પ્રતીક બનાવે છે. અહીં સતીના સાથી તરીકે વિશ્વેશ ભૈરવ તરીકે પૂજવામાં આવે છે. આ સ્થાન તંત્રવિદ્યા અને ભક્તિનું કેન્દ્ર છે, જ્યાં ભક્તોને આધ્યાત્મિક ઉર્જા અને શાંતિ મળે છે. વર્ષમાં એકવાર ફુલોરા મેળો યોજવામાં આવે છે, જે લાખો ભક્તોને આકર્ષે છે. મુખ્ય તહેવારોમાં અહીં શિવરાત્રિ, દુર્ગા પૂજા અને નવરાત્રિનો સમાવેશ થાય છે, જ્યાં ભવ્ય પૂજા અને સાંસ્કૃતિક કાર્યક્રમો ઉજવાય છે. આ પીઠ બંગાળના આધ્યાત્મિક માનચિહ્નોમાંનું એક છે, જે દેશવ્યાપી તીર્થયાત્રાનો ભાગ પણ છે. ફુલરા શક્તિપીઠની મુખ્ય માન્યતા એ છે કે અહીં પ્રાર્થના કરવાથી જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને પાપોનો નાશ થાય છે. માતા ફુલરાની કૃપાથી ભક્તોને નવું જીવન અને આંતરિક શાંતિ મળે છે, કારણ કે તે ફૂલતી શક્તિનું પ્રતીક છે. તંત્ર સાધકો માને છે કે આ સ્થાન પર સાધના કરવાથી આધ્યાત્મિક જ્ઞાન અને રક્ષણ મળે છે. ઘણા લોકો વિશ્વાસ કરે છે કે માતાની પૂજાથી વિઘ્નો દૂર થાય છે અને પરિવારમાં સુખ શાંતિ આવે છે. તળાવની કથા અનુસાર અહીંથી નીલા કમળો લઈને હનુમાનજીએ રામજીની પૂજા કરી હતી, જે તેને વિશેષ શક્તિવાન બનાવે છે. આ માન્યતાઓ શાક્ત પરંપરાને મજબૂત કરે છે અને ભક્તોને જીવનમાં તમામ ક્ષેત્રો શક્તિ આપે છે. ફુલારા શક્તિપીઠની મુખ્ય લોકકથાઓ હિન્દુ પુરાણોમાંથી ઉદ્ભવે છે. દક્ષ યજ્ઞની કથા. રાજા દક્ષે પોતાના યજ્ઞમાં શિવને આમંત્રણ ન કરતા સતીએ આત્મદાહ કર્યો. શિવે દુઃખમાં તેમના શરીરને લઈને તાંડવ નૃત્ય કર્યું અને વિષ્ણુએ સુદર્શન ચક્રથી તેને વિભાજન કર્યું. સતીના નીચલા હોઠ અહીં પડ્યા, જેથી આ સ્થાન શક્તિપીઠ બન્યું. બીજી પ્રખ્યાત કથા હનુમાનજીની છે. રામચંદ્રજીએ દુર્ગા માતાની પૂજા માટે 108 નીલા કમળોની જરૂર હતી. હનુમાનજીએ આ તળાવમાંથી તે કમળો એકઠા કર્યા, જે તળાવને પવિત્ર બનાવે છે અને માતાની કૃપાની પ્રતીક પણ બને છે. આ કથાઓમાં માતાની શક્તિ અને ભક્તિનું વર્ણન છે, જે લોકોને પ્રેરણા આપે છે. બંગાળી લોકસાહિત્યમાં ફુલરા માતા વિશે અનેક વાયકાઓ અને લોકગીતો પ્રચલિત છે. એક લોકવાયકા પ્રમાણે ઈશાની કાંઠે ફુલારા કમળના તળાવમાંથી માતાની કૃપા, હનુમાનજીના પગ પછી ભક્તોનું મન વહે છે. આ તળાવ અને હનુમાનજીના કથા સાથે જોડે છે. બાઉલ અને ભક્તિગીતોમાં પણ માતાને ફુલરા શક્તિ તરીકે ગવાય છે. ફુલરા દેવી વિશ્વેશ સાથે જીવનના અંધકારોને પ્રકાશ આપે છે. આ વાયકાઓ લોકજીવનમાં માતાની મહિમાને જીવંત રાખે છે અને તેમને મેળા અને પૂજા દરમિયાન ગવાય છે. ફુલરા શક્તિપીઠ એ માતાની વિસ્તારની શક્તિનું જીવંત પ્રતીક છે, જે ભક્તોને શાંતિ અને સમૃદ્ધિ અર્પે છે. જો તમે પણ આ સ્થળની મુલાકાત લેવા માંગતા હોય તો મનમાં શ્રદ્ધા અને હૃદયમાં ભક્તિ સાથે જરૂરથી પહોંચી જાઓ. તો ફરી મળીશું આવા જ બીજા અન્ય શક્તિપીઠની માહિતી સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. જય માતાજી.